ડાંગરના પાકની અંદર અત્યારની જે કન્ડિશન છે, જે રીતનું વાતાવરણ છે, જેને લીધે પાત્રાની અંદર આપણને ઈયળ જોવા મળશે અને એને લીધે આપણું જે પણ ડાંગર છે એ પીળું પડશે અને ડાંગરની પતારી પણ સુકાશે. તો એ માટે આપણે સ્પ્રે કરવો જોઈએ. 15 લીટર પાણીની અંદર પ્રોફેનો પ્લસ સાઇપર 30 એમએલ, એજન્ટ 40 એમએલ, આટલી વસ્તુ લઈ અને આપણે ડાંગરના પાકની ઉપર સ્પ્રે કરવો જોઈએ. કારણ કે અત્યારનું જે વાતાવરણ છે, વરસાદ અને તાપ બંને એક સાથે છે, જેને લીધે ડાંગરની પતારી સુકાશે અને જીવાતનો ઉપદ્રવ વધશે. એ માટે આપણે આ સ્પ્રે લેશું તો ડાંગરના પાકની અંદર જીવાતનો ઉપદ્રવ ઘટશે, જેથી ડાંગર પીળું પડશે નહીં. નહીંતર જીવાત આવવાથી ડાંગરની પતારી સુકાશે અને ડાંગરનું જડું પીળું પડશે અને મરશે. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો. ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.